જૂનાગઢના માંગરોળના લોએજ ગામે યુવતી પર દુષ્કર્મનો મામલો સામે આવી રહ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં દુષ્કર્મ આચરનાર નરાધમને દબોચી લીધો છે. આરોપી હિતેશ ઉર્ફે જીતુ પરમાર નામના ઈસમની ધરપકડ કરવામાં આવી છે. ભોગ બનનાર યુવતી માંગરોળ બંદર પર મજૂરી કામ કરતી હતી. આરોપી હિતેશ ઉર્ફે જીતુ પરમાર ચણતર કામના કોન્ટ્રાક્ટર રાખતો હતો. યુવતી તેની સાથે તે કામોમાં મજૂરી કામ કરતી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જૂનાગઢથી સમાચાર. જૂનાગઢના માંગરોળના લોએજ ગામે યુવતી પર દુષ્કર્મનો મામલો. પોલીસે ગણતરીના કલાકોમાં દુષ્કર્મ આચરનાર નરાધમને દબોચી લીધો છે. આરોપી હિતેશ ઉર્ફે જીતુ પરમાર નામના ઈસમની ધરપકડ કરવામાં આવી છે. ભોગ બનનાર યુવતી માંગરોળ બંદર પર મજૂરી કામ કરતી હતી તો આરોપી હિતેશ ઉર્ફે જીતુ પરમાર ચણતર કામના કોન્ટ્રાક્ટ રાખતો હતો. યુવતી તેની સાથે તે કામમાં મજૂરી કામ કરતી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.
આ જે કોન્ટ્રાક્ટર છે એ જુદા જુદા અલગ અલગ જગ્યાએ ચણતરના કામો રાખતા અને આ યુવતી અને તેની માતાને મજૂરી કામ અર્થે પોતાની સાથે કામ આપતો હતો. અગાઉ આ યુવતી અને એની માતા એની સાથે કામ કરેલું હોવાથી માંગરોળ બંદર ખાતે એક જે બાંધકામનું કામ ચાલુ હતું તે દરમિયાન આ યુવતીને સાથે શારીરિક સંબંધ બાંધવા માટે આ જે આરોપી છે તેણે માંગણી કરેલી. આ યુવતીએ શારીરિક સંબંધ બાંધવા માટે પોતે ના પાડતા યુવતીને પોતે કામમાંથી કાઢી મૂકશે તેવી ધમકી આપેલી, તેમજ તેમને માતાને અને પિતાને પણ મારી નાખવાની ધમકી આપેલી. જેથી આ ધમકીથી ડરી જઈ અને આ યુવતી સાથે બળજબરીપૂર્વક આ જે આરોપી છે જીતુભાઈ પરમાર, તેમણે તેમની સાથે એ યુવતીની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધેલો હતો. આ યુવતીએ આ આરોપીના ડરના લીધે પોતાના ઘરે આ બાબતે કોઈ જાણ કરેલ ન હતી, પરંતુ 2-3 દિવસ અગાઉ તેમને પેટમાં દુખાવો ઉપડતા પોતાના માતાને આ બાબતે જાણ કરતા તેમને નજીકની હોસ્પિટલે સારવાર માટે લઈ ગયેલ. ત્યારે તેમની માતાને ખબર પડેલ કે પોતાની જે પુત્રી છે તેને 5એક માસનો આશરે ગર્ભ રહેલો છે. જેથી તેમણે સાંત્વના આપી પોતાની પુત્રીને વિગતવાર પૂછપરછ કરતા આજે આપને વિગત જણાવી તે બાબત પુત્રીએ જણાવેલી હતી.